મોરબીના નગર દરવાજા નજીક બે પેઢીમાં ચેકિંગ, પચાસ કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત, ઘીના નમૂના લઈને લેબોરેટરીમાં મોકલ્યા. મોરબીમાં હલકી ગુણવત્તાનું ઘી વેચાતું હોવાની ફરિયાદને પગલે આજે Morbi ફૂડ વિભાગની ટીમે નહેરુ ગેટ નજીક આવેલ બે પેઢીમાં ચેકિંગ હાથ ધર્યું હતું અને શંકાસ્પદ ઘીના નમૂના લેવામાં આવ્યા છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર Morbi દ્વારા આજે નહેરુ ગેટ મેઇન બજારમાં આવેલ પાયલસિંહ સેન્ટર અને આબિદ એચ અંદાણી એમ બે પેઢીમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જે તપાસ દરમિયાન બંને પેઢીમાંથી શંકાસ્પદ ઘીના નમૂના લેવામાં આવ્યા હતા અને બાકી વધેલા કુલ પચાસ કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે, જે નમૂના પૃથ્થકરણ માટે લેબોરેટરી ખાતે મોકલ્યા છે અને પરિણામ આવે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.